બે હજાર પચીસ અને આજની અઢારમા દિવસની પ્રેક્ટિસ છે. બુકની અંદર આપેલું છે, તમને કદાચ નહીં દેખાય, પણ આનું નામ છે, આવો ચેક તમે જોયો હશે, બેંકનો એક ચેક હોય છે. અને આજે જે આપણે કરવાનું છે પ્રેક્ટિસ, તેનું નામ છે the magic check. એક સમય એવો હતો કે જ્યારે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન નહીં થતા હતા, પણ ચેક વધારે લખવામાં આવતા હતા. આજે પણ લખાય છે, એવું નથી કે નથી લખાતા, પણ આજે આ ચેક લખવાનો છે આપણે પોતાના માટે અને મેજિક ચેક બનાવવાનો છે. તો આજની જે ગ્રેટીટ્યુડ પ્રેક્ટિસ છે તેના માટે છે. ઓ જય શ્રી જય શ્રી કૃષ્ણ હંસાબેન. તો આજની જે પ્રેક્ટિસ છે તે છે મેજિકલ ચેક. ચેક એટલે એવો ચેક જે બેંકનો ચેક છે એની વાત કરીએ છીએ. તો આપણે એવો ચેક આજે પોતાના માટે લખવાનો છે. અને બેંક કઈ છે? બેંક છે યુનિવર્સ, એટલે કે કુદરતની બેંક, જે ઓલરેડી સાઇન કરેલો ચેક છે. અને આ ચેક જે લોકોએ ફોટોગ્રાફ જોઈતો હોય તે મને ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરજો, એટલે હું ફોટોગ્રાફ આપીશ, જે ફોટોગ્રાફની પ્રિન્ટ તમારે કાઢવાની રહેશે અને એ પ્રિન્ટ કાઢીને આ પ્રેક્ટિસ કરવાની છે. તો પ્રેક્ટિસ કઈ રીતે કરવાની છે પહેલાં આપણે આજે સમજીએ. મની રિલેટેડ છે આ પ્રેક્ટિસ, અને આ પ્રેક્ટિસની અંદર પૈસા સાથેના રિલેશન આપણે આપણે એક વખત આગળ ઓલરેડી મની સાથેની એક પ્રેક્ટિસ કરેલી છે, પણ આજે જે છે તે સ્પેસિફિક અમાઉન્ટ જે આપણે જોઈતી હોય તેના માટેની પ્રેક્ટિસ છે. તો જ્યારે લાઈફમાં ગ્રેટિટ્યૂડના પાવરને આપણે કોઈ પણ નેગેટિવ કન્ડિશન માટે યુઝ કરીએ તો આખી નવી કન્ડિશન ક્રિએટ થઈ શકે છે. ખ્યાલ આવે છે? આખી નવી કન્ડિશન ક્રિએટ થઈ શકે છે. તો હવે કરવાનું શું છે? જ્યારે પણ આપણે મેજિક ચેક લખવાનો છે તેની પહેલાં આપણે જે પ્રેક્ટિસ સમજવાની છે કે વિચારોની કરવાની છે કે એક સાથે બે ભાવના નહીં હોઈ શકે. પૈસા માટે નેગેટિવ ભાવના અને પાછા પૈસા આપણને જોઈએ પણ છે, તો આ બંને વસ્તુ એક સાથે નહીં થઈ શકે. પૈસા માટેની નેગેટિવ ભાવના એટલે કઈ ટાઈપની ભાવના? કે પૈસા માટે થઈને ડર હોય, કોઈ ચિંતા હોય કે ડિસઅપોઇન્ટમેન્ટ. ડિસઅપોઇન્ટમેન્ટ એટલે મને જેટલા જોઈએ છે એટલા પૈસા મારી પાસે કેમ નથી, યા અમુક વખતે અમુક વસ્તુઓ ખરીદવી હોય પણ પૈસાના અભાવના લીધે આપણા મનમાં એવું થતું હોય કે મારી પાસે કેમ ઓછા છે, ડિસઅપોઇન્ટમેન્ટ છે. અને એ ડિસઅપોઇન્ટમેન્ટ પૈસા સાથે જોડાય તો પૈસા આપણી પાસે કઈ રીતે આવી શકે? તો કોઈ જાતનો ડર હોય ભવિષ્યનો કે મારી પાસે ઇનફ પૈસા નથી તો મારું ફ્યુચર કેવું હશે, કે ચિંતા હોય કે મારા પૈસા જતા રહેશે તો, કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરતી વખતે ચિંતા હોય કે મારા પાસે પૈસા જતા રહેશે તો આવી જગ્યાએ મારે પૈસા ઇન્વેસ્ટ નથી કરવા. તો મની રિલેટેડ આવી કોઈ પણ નેગેટિવ ભાવના સૌથી પહેલાં તો બદલવાની રહેશે અને કુદરત પર પૂરેપૂરો ભરોસો રાખીને સરેન્ડર કરવાનું છે. મની પર પૂરેપૂરો ભરોસો રાખીને સરેન્ડર કરવાનું છે કે મારી પાસે અત્યારે જે છે તેના માટે હું ખૂબ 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 ગ્રેટફુલ છું અને મારી પાસે પૈસા હંમેશા જ્યારે જોઈએ ત્યારે અવેલેબલ છે. મારા money સાથેના રિલેશન એટલા બધા સ્ટ્રોંગ છે કે મને જ્યારે જોઈએ ત્યારે મળશે. તો આ ભાવના ક્રિએટ કરવાની છે અને ત્યાર પછી હવે જે પૈસા જોઈએ છે તેના માટેનો આ ચેક લખવાનો છે. તો ચેક કેવી રીતે લખવાનો, હું તમને જે ફોટોગ્રાફ્સ જે લોકો માગશે ડીએમ કરીને તેમને મોકલી આપીશ, ઇન્સ્ટાગ્રામના સ્ટોરી પર પણ મૂકીશ, પોસ્ટ પર પણ મૂકીશ, પણ એમાંથી તમે કદાચ પ્રિન્ટ નહીં કાઢી શકો. ડીએમ કરશો તો હું ફોટોગ્રાફ મોકલીશ તો તમે એની પ્રિન્ટ કાઢી શકશો અને એ પ્રિન્ટ પર લખવાનું છે. તો હવે જે ચેક છે, ચેક પર પોતાનું નામ, આજની તારીખ એટલે જે દિવસે તમે લખો એ તારીખ અને કેટલા પૈસા જોઈએ છે. હવે શરૂઆત કરતી વખતે એક નાની અમાઉન્ટથી શરૂઆત કરજો, જેથી તમને કોન્ફિડન્સ આવે કે આ વસ્તુ કામ કરી રહી છે. હવે નાની અમાઉન્ટ એટલે નક્કી કેવી રીતે કરશો? તો નક્કી કરવા માટે બે વસ્તુ એકદમ ક્લિયર જોઈશે કે તમારે કઈ વસ્તુ લેવી છે. મને દસ હજાર જોઈએ છે, મને પાંચ હજાર જોઈએ છે, મને એક લાખ જોઈએ છે, એવી રીતે કામ નહીં કરે. શું કામ જોઈએ છે? મને દસ હજાર જોઈએ છે કેમ કે મારે આ વસ્તુ ખરીદવી છે. મને પાંચ હજાર જોઈએ છે કેમ કે મારે આ વસ્તુ ખરીદવી છે. મારે એક મોબાઈલ ખરીદવો છે, મારે મિક્સર ગ્રાઇન્ડર ખરીદવું છે કે મારે કાર ખરીદવી છે, જે પણ ખરીદવું છે તેની અમાઉન્ટ તમારી પાસે ક્લિયર કટ હોવી જોઈએ કે એક્ઝેક્ટ મને કેટલી અમાઉન્ટ જોઈશે. ઓનલાઈન કોઈ ખરીદી કરવી છે તો એ ઓનલાઈન પર એનો શું ભાવ છે. કોઈ પણ નાની મોટી વસ્તુ લેવી છે, તમે એક નાની અમાઉન્ટથી શરૂઆત કરજો, પણ તમને ખબર હોવી જોઈએ કે તમારે આ પૈસા કઈ જગ્યાએ યુઝ કરવા છે, એટલે કે વાપરવાના છે. તો જે જગ્યાએ વાપરવાના છે એ પહેલાં ખબર હોવી જોઈએ, પછી એના માટે એક્ઝેક્ટ અમાઉન્ટ કેટલી જોઈશે તે ખબર હોવી જોઈએ અને એ અમાઉન્ટ આની અંદર લખવાની છે. ખ્યાલ આવ્યો? તારીખ અને અમાઉન્ટ આ રીતે ક્લિયર જોઈએ. એમ જ રેન્ડમલી મને આટલા પૈસા જોઈએ છે એવું કરશો તો તમને એ પૈસા મળશે કે નહીં મને નથી ખબર, પણ તમે જ્યારે ક્લિયર કટ લખશો કે મને આ વસ્તુ માટે આટલા પૈસા જોઈએ છે તો એ ચોક્કસથી મળશે. હવે મળશે એના માટેની બીજી પ્રેક્ટિસ, આ તો લખવાની વાત થઈ, તમે અમાઉન્ટ શોધી લો અને કઈ વસ્તુ લેવી છે તે શોધી લો. ત્યાર પછીનું જે સ્ટેપ છે તે છે કે money કઈ જગ્યાએ કયા રસ્તેથી આવતી હોય તે બધાને આપણે ગ્રેટીટ્યુડ કરવાનો છે. ઘણી વખતે આપણને નથી ખબર હોતી, અચાનક કોઈ ડિસ્કાઉન્ટ મળી જાય, અચાનક કોઈ સારી ઓફર મળી જતી હોય છે, કોઈ વખત કોઈ જમવા માટે ઇન્વાઇટ કરે, આ બધી જ વસ્તુ તમારા માટે એક જાતનું ઇનડાયરેક્ટ રીતે money તમારી પાસે આવેલું છે તે બેનિફિટ છે. અને આવું જ્યારે જ્યારે થાય, પૈસા ડાયરેક્ટ તમને મળે એવું જરૂરી નથી, અલગ અલગ રસ્તાઓથી પણ આપણા તરફ પૈસા આવતા હોય છે. તો એ દરેકે દરેક રસ્તેથી જ્યારે પૈસા આવે છે ત્યારે પણ એનો ગ્રેટીટ્યુડ તમારે કરવાનો છે.
એટલે મેં જેમ એક્ઝામ્પલ આપ્યું કે સિમ્પલ કોઈ લંચ કે ડિનર કે કોઈ પાર્ટી માટે ઇન્વિટેશન આપ આવે તો પણ એ મનીનો ગ્રેટીટ્યુડ કરવાનો છે. કેમ? કેમ કે એ દિવસના ડિનર કે લંચનો તમારો સમય અને પૈસા બંને જ બચી ગયા છે. તો જે પણ રીતે ઇનડાયરેક્ટલી પૈસા કોઈ બીજાના થ્રુ આવે તો પણ એ ગ્રેટીટ્યુડ કરવાનો છે. મની માટે કોઈ પણ જાતની ચિંતા, ડિસઅપોઇન્ટમેન્ટ કે ડર બિલકુલ જ નથી રાખવાનો. એટલે એક આ ભાવના કે આવો નેગેટિવ જે ફિલિંગ્સ હોય પૈસા સાથે તે નથી રાખવાનું. બીજું કે આવી ડિરેક્ટલી કે ઇનડિરેક્ટલી કોઈ પણ જગ્યા પર મની રિલેટેડ ફાયદો થાય, પછી નાનું ડિસ્કાઉન્ટ હોય, કોઈ ઓફર હોય, અચાનક મળી જતી હોય, તો એ બધા માટે ગ્રેટીટ્યુડ કરવાનો છે. અને હવે ખાસ પ્રેક્ટિસ, તમે નક્કી કરી લીધું કે અમાઉન્ટ અને ત્યાર પછી શેના માટે, આ નક્કી થઈ ગયું, ચેક પર લખી લીધું. ત્યાર પછી એ જે ફોટોકોપી, ઝેરોક્સ, પ્રિન્ટ આઉટ તમે જે પણ કાઢેલું છે તે ઘરમાં કોઈ જગ્યા પર રાખી દેજો, જેથી તમે એને આવતા જતા જોઈ શકો. એ તમારા નજર સામે હોવું જોઈએ. તમે કોઈ જગ્યા પર ચિપકાવતા નથી તો તમારી આસપાસ એવી કોઈ જગ્યા પર રાખો કે દિવસ દરમિયાન બેથી ત્રણ વખત તમે એ ચેકને જોઈ શકો. ચેકને જોવાનું છે અને જોતી વખતે શું કરવાનું છે? જોતી વખતે વિઝ્યુલાઇઝ કરવાનું છે. ફોર એક્ઝામ્પલ, તમે કોઈ ઓનલાઈન ઓર્ડર મૂકવા માગો છો તો એ ચેક હાથ પર રાખો અને આંખ બંધ કરો અને વિઝ્યુલાઇઝ કરો કે તમે જે ઓર્ડર પ્લેસ કરેલો હતો તે તમે ડિલિવરી રિસીવ કરી રહ્યા છો. પોતાની જાતને એ જગ્યા પર રાખો કે તમે દરવાજો ખોલી રહ્યા છો, તમે જે ઓનલાઈન ઓર્ડર પ્લેસ કરેલો હતો તે તમે રિસીવ કરી રહ્યા છો. આવું દિવસમાં બે ત્રણ વખત કરો. વિઝ્યુલાઇઝેશન ખ્યાલ આવે છે? વિઝ્યુલાઇઝેશનની પ્રેક્ટિસ આપણે આગળના ગ્રેટિટ્યુડમાં પણ કરેલી છે. આ જ રીતે સમજો કે ઓનલાઈન ઓર્ડર નથી, તમે કોઈ બીજી જગ્યાએથી કઈ વસ્તુ પરચેસ કરવાના છો, તો ચેક હાથ પર લો અને વિઝ્યુલાઇઝ કરો કે તમે દુકાન પર ઊભેલા છો, તમે એ વસ્તુ લઈ રહ્યા છો, ઓર એલ્સ તમે એ વસ્તુ લઈને ઘરે આવી રહ્યા છો, તમે એ વસ્તુ વાપરી રહ્યા છો. આવું દિવસમાં બેથી ત્રણ વખત ચેક હાથમાં પકડીને કરવાનું છે. એટલે એ જ્યારે તમને ફીલ થશે તો એક એક્સાઇટમેન્ટ અને હેપીનેસની ફિલિંગમાં તમે આવી જશો કે oh wow, thank you, thank you, thank you, રિયલમાં મને જે જોઈતું હતું તે મળી ગયું છે. અને આ રીતે મેજિકલ ચેકની પ્રેક્ટિસ થશે અને તમારું એ જે વિઝ્યુલાઇઝેશન છે તે રિયલ બની જશે. અને એ જ્યારે રિયલ બનશે ત્યારે તમને એટલો બધો ટ્રસ્ટ આવી જશે અને એ ટ્રસ્ટના લીધે શું થશે? ફરીથી તમે આ ચેકનો યુઝ કરશો. તો આ જે ફોટોગ્રાફ છે, ફરીથી કહું છું, તમે મને ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરજો એટલે બધાને જ હું એ ફોટોગ્રાફ મોકલીશ અને એની પ્રિન્ટ કઢાવીને રાખજો. વારે વારે એનો યુઝ થશે. તમે એક વખત એક ફાઇવ હંડ્રેડથી સ્ટાર્ટ કરો કે ફાઇવ થાઉઝન્ડથી સ્ટાર્ટ કરો, પણ મિનિમમ અમાઉન્ટ અને અત્યારે સૌથી વધારે જરૂરી કોઈ વસ્તુ છે જે તમે લેવા માગો છો ત્યાંથી સ્ટાર્ટ કરો. કોઈ પણ રીતે એ તમારી પાસે આવશે. બસ જે નિયમો ધ્યાનમાં રાખવાના છે તે ખાસ અનુસરશો કે નેગેટિવ ભાવના નહીં હોય money માટે, કોઈ પણ જાતની ડિસઅપોઇન્ટમેન્ટ, ડર કે પછી ગુસ્સો, આવું કંઈ પણ હશે, money સાથેની ભાવના નેગેટિવ હશે તો પૈસા આપણી તરફ નહીં આવે. અને આ જ રીતે બાકીના બધા જ નિયમોને ફોલો કરીને પછી એ ચેકનો વારે વારે યુઝ તમે કરી શકો છો. ક્લિયર હોવું જોઈએ મને પૈસા શેના માટે જોઈએ છે. આ વસ્તુ, આ નિયમો ફોલો કરશો એટલે આજની જે પ્રેક્ટિસ છે તે થઈ જશે. હવે આજે ને આજે જ્યારે આ પ્રેક્ટિસ કરવાની છે તો શું કરશો? ફક્ત ડીએમ કરજો એટલે તમને મળી જશે એ ચેક. અને જો તમને જાતે ડિઝાઇન કરવો હોય તો પણ તમે કરી શકો છો, કારણ કે હું સ્ટોરી પર આપણા ઇન્સ્ટાગ્રામની સ્ટેટસ સ્ટોરી પર મૂકી દઈશ, જેથી તમે એ જોઈને પેન્સિલથી જાતે પણ ડ્રો કરી શકો છો. પર્પઝ એ જ છે કે ચેક જેવું લાગે, તમે લખેલું છે ને તમારા ખાતામાં કુદરતે જમા કરેલા છે એ ફિલિંગમાં જાઓ એટલે રિયલમાં એટલા પૈસા તમારી લાઈફમાં આવશે. તો આ હતી આજની પ્રેક્ટિસ. આજે ટાઈમ બદલવાનો ફાયદો લાગે છે, ઘણા બધા લોકો આવી શક્યા છે. So thank you so much, વધારે લોકો આજે અટેન્ડ કરી શક્યા છે લાઈવ પર. તમને કોઈને કંઈ પૂછવું હોય તો પૂછી શકો છો. રિંકલ, મને વિઝ્યુલાઇઝેશન ટેકનિક વધુ ઇફેક્ટ કરે એવું લાગે છે. યસ રિંકલ, એ હંડ્રેડ પર્સન્ટ ઇફેક્ટિવ છે, because આપણા સબકોન્શિયસને નથી ખબર કે આપણે રિયલમાં ખુશ છીએ કે વિઝ્યુલાઇઝેશન કરીને ખુશ છીએ, પણ એ સબકોન્શિયસને એક સરસ મજાનો કમાન્ડ મળી જાય છે કે આવી ખુશી ફીલ થાય જ્યારે આપણે અચીવ કરીએ, અને પછી એ સબકોન્શિયસ આપણને ધક્કો મારે છે એ બધા કામ કરવા માટે. એટલે એક્શન તો આપણે લેવાની જ છે, પણ ઘણી વખતે આપણે એક્શન લેતા જ નથી હોતા, અને સબકોન્શિયસની અંદર જ્યારે આ વસ્તુઓ જાય છે ત્યારે એ ચમત્કાર ક્રિએટ કરવામાં તમને હેલ્પ કરે છે. અને આ વિઝ્યુલાઇઝેશન તમે દરેક વસ્તુમાં કરી શકો છો, જે જે અચીવ કરવું છે તેમાં. સારા રિલેશન અચીવ કરવા છે તો એ બે જણા કઈ રીતે સારી રીતે લાઈફ જીવી રહ્યા છે તે પણ તમે વિઝ્યુલાઇઝ કરી શકો છો. Hemangi, good morning, thank you, thank you so much. Jai Shri Krishna Jigna. Okay, તો આ મેજિકલ ચેક વિશે કોઈને કંઈ પૂછવું છે? હું અત્યારે બતાવું છું. આ ટાઈપનો છે, આનો ફોટોગ્રાફ્સ પણ આપીશ. જે આપણી ચેકબુક ઘરમાં હોય અને બેંકની તેવી જ છે, ફક્ત બેંકનું નામ હશે the gratitude bank of universe અને નીચે સાઇન કરેલી હશે તે હશે યુનિવર્સ. આ ફરક છે. આજની તારીખ, તમારા પોતાનું નામ અને એક્ઝેક્ટ અમાઉન્ટ. તો આજથી જ આ પ્રેક્ટિસ કરી દેજો, શરૂઆત કરી દેજો, અને કોઈને કંઈ પૂછવું હોય તો પૂછી શકો છો. અધરવાઇઝ આપણે આવતીકાલે મળીશું ફરીથી ઓગણીસમા દિવસે, અને હવે આપણો ટાઈમ આઠ વાગ્યાનો જ છે, વધારે લોકો જોઈન થઈ શકે છે. તો બીજું કોઈને કંઈ ક્વેશ્ચન છે? અત્યાર સુધીમાં ગ્રેટીટ્યુડ માટે કોઈ ક્વેશ્ચન હોય તો પણ તમે પૂછી શકો છો.
જે લોકો પાછળથી જોઈન થયા હશે તો રેકોર્ડિંગ જોવું પડશે, આખી પ્રેક્ટિસ જોઈને કરી શકો છો, વધારે વાર માટે નથી. બસ સિમ્પલ છે નિયમો. દસ મિનિટનો જ વીડિયો છે, રેકોર્ડિંગ કદાચ જોવું પડશે. જે લોકો અત્યારે આ જોઈન થઈ રહ્યા છે એમને ફરીથી કહીશ, ગ્રેટીટ્યુડ રિલેટેડ કોઈ ક્વેશ્ચન હોય તો તમે પૂછી શકો છો. કંઈ કન્ફ્યુઝન હોય, પ્રેક્ટિસ કરતા હોવ અને કોઈ ક્વેરી હોય તો પણ તમે પૂછી શકો છો. આજના મેજિકલ ચેકના પ્રેક્ટિસ વિશે કંઈ કહેવું છે કોઈને? હંસાબેન, રિંકલ, હેમાંગી, જિજ્ઞા, જે લોકોએ કમેન્ટ કરી છે એમના નામ મને દેખાય છે, બાકી જે લાઈવ છે એના નામ મને નહીં ખ્યાલ આવે, એ નહીં દેખાય. Any question? Any question? Okay, simple છે, રાઈટ? ગ્રેટીટ્યુડ સિમ્પલ છે. હું એક વખત કહું તો ખાલી કરવાનું જ છે, એટલું સિમ્પલ છે. તો ફરીથી ચેક માટે ડીએમ કરજો, એટલે હું ચેકનો ફોટોગ્રાફ્સ આપીશ. પ્લીઝ આ પ્રેક્ટિસ કરજો, ભલે નાની પાંચ પાંચસો રૂપિયાની, હજાર રૂપિયાની, જેટલી પણ નાની પ્રેક્ટિસ કરવી એ કરજો, પણ જે ચમત્કાર તમારી લાઈફમાં થશે ને, બને કે ડાયરેક્ટ તમને નહીં મળે પણ કોઈ બીજું તમને વસ્તુ અપાવી દે. આવા ચમત્કાર પણ થાય છે. આપણી ઈચ્છા હોય કે આ લેવું છે, બરાબર છે, તમે આ મેજિકલ ચેક લખશો તો જરૂરી નથી કે ડાયરેક્ટ તમારી પાસે પૈસા આવે. તમારી ઘરના કોઈ લોકો, તમારા ફ્રેન્ડ સર્કલમાંથી કે કોઈ પણ માણસ એ વસ્તુ તમારા સુધી પહોંચાડી દેશે. અને આવું થયેલું છે, રિયલ ઇન્સિડન્ટ આવા થયેલા છે, પોતે નહીં તો બીજા કોઈ પણ. એટલે એવું અપેક્ષા નહીં રાખતા કે મને નહીં આવ્યું આ. આપણા ઘરના કોઈ પણ મેમ્બર થ્રુ પણ એ વસ્તુ આપણા સુધી પહોંચી શકે છે. તો એ અમાઉન્ટ છે તે એન્ડ રિઝલ્ટ નથી, એન્ડ રિઝલ્ટ છે આપણે જે વસ્તુઓ મેળવવી છે તે. તો I hope કે હવે આ પ્રેક્ટિસ ક્લિયર થઈ ગઈ હશે. છતાં પણ કોઈ ક્વેશ્ચન હોય તો તમે ડીએમ કરી શકો છો ઇન્સ્ટાગ્રામ પર, અહીંયા કમેન્ટ પણ કરી શકો છો યુટ્યુબ પર જ્યારે વિડીયો અપલોડ કરીએ ત્યારે. તો મળીએ આવતીકાલે ઓગણીસમો દિવસ. રિંકલ, મારે એવું થાય છે ઘણી વખત. ઓકે, સમજી ગઈ. એટલે આપણી જે ઈચ્છા હોય તે કદાચ કોઈ બીજા પૂરા કરી દે. મેમ, મેં નવો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. યસ, એમાં કામ લાગશે. નવા બિઝનેસની અંદર કઈ જગ્યા પર શું ઇન્વેસ્ટ કરવું છે, એક એક વસ્તુ માટે ચેક લખજો. નવા બિઝનેસમાં અત્યારે મોસ્ટ પ્રાયોરિટીમાં કઈ જગ્યા પર કઈ વસ્તુઓ લેવાની છે તો એના માટે કરજો. અને બાકીની બધી જે પ્રેક્ટિસ છે એ પ્રેક્ટિસમાં પણ એક એક વસ્તુ તમે અપ્લાય કરશો, જે જગ્યા પર જે પ્રેક્ટિસની જરૂર છે તે તમે કરશો એટલે ચોક્કસ બધે જ બધી જ જગ્યા પર તમને ફાયદો થશે. સરેન્ડર કરીને, ટ્રસ્ટ કરીને બસ કરજો, એટલે તમને જેમ જેમ રિઝલ્ટ મળશે. એક સાથે બહુ જ મોટું ડ્રીમને એક સાથે બહુ મોટું નહીં કરતા, સ્ટેપ બાય સ્ટેપ નાનું નાનું કરજો. આજે જેમ કહ્યું કે તમને એક નાની વસ્તુ બિઝનેસમાં ખાસ જરૂર છે ને એના એના માટે કેટલા પૈસા જોઈશે તે પૈસા આજના ચેકમાં લખો અને બસ એને વિઝ્યુલાઇઝ કરો, તમારું કામ થઈ જશે.
Any other question? Okay, તો ફરીથી good bye, have a nice day, મળીએ. Thank you Jigna. આવતીકાલે સવારે.